અને જ્યારે સાંઈ બાબા એમ કહેતા કે પ્રેમની વાત આવે ત્યાં, હે સામા, જ્યાં પ્રેમની વાત આવે ત્યાં તેને પ્રેમની હું વાત કરું કે જ્યારે માણસ દેશ દેશાવરમાં રહેતો હોય પણ ખાલી ને ખાલી પ્રેમની લાગણી રાખે તો માણસ હજારો કિલોમીટર પણ સુખ શાંતિમાં આ પ્રેમને લીધે રહી શકે. આપણા વડીલો પ્રેમની હૂંફને લીધે વર્ષો વર્ષ જીવ્યા કરે, ગમે એટલા મોટા બંગલાઓ હોય પણ જ્યારે એ પ્રેમ નાની હશે તો એ મહાત્માએ બહુ સરસ વાત કરી કે એ પછી એ સ્મશાન સમાન છે. જ્યારે મહાત્માજીને આમંત્રણ આપવા ગયા અને મહાત્માજીના આંખમાં પણ અને મારા આંખમાં પણ અશ્રુ આવી ગયું કે અમે ઘણા વર્ષો પછી મળ્યા બધા મહાત્માઓ જોડે, પણ મહાત્માઓ જોડે પણ દિલથી નાતા છે એટલે સ્વાભાવિક આંખમાં આંસુ આવી જાય. પણ એકવાર જ્યારે માણસોના દિલ સાથે દિલથી નાતો જોડાય તો પછી સાંઈ બાબા એમ કહેતા કે બધા જ જીવોની અંદર મને જો તો ત્યાં કોઈ પણ પારકાપણું આવી શકતું નથી. અને વિશેષ કરીને એમ તો કહેવા જેવું દિલની જેને વેદના કહેવાય કે સારા કાર્યો કરવા માટે માણસોને કેટલા જખમો સહન કરવું પડે. અને આ દુનિયા છે કદાચ જ્યારે સફળ થાય ત્યારે બધા જ આવે, પણ જ્યારે માણસો પ્રયાસ કરતા હોય તો ત્યારે પોતાના પણ થતા નથી. એટલા માટે એક સંદેશ છે કે જે પણ કાર્ય કરે તો સદગુરુ પર ભરોસો રાખીને ખંતથી જ્યારે તમે કોઈ પણ કાર્ય કરશે તો એમાં ભગવાનના અને શ્રી સદગુરુના આશીર્વાદ હશે, જેમાં કોઈ શંકાને સ્થાન નથી. અને જ્યારે સદાવ્રતની વાત આવે તો અમે કલ્પના પણ નહીં કરેલી જે તે સમયે કે પંચલાઈ સાંઈધામની અંદર આવી રીતે આટલા સરસ રીતે સદાવ્રત, અહીંયા કોઈ જાતની ઇન્કમ નથી, અહીંયા એક પણ રૂપિયાની સ્લીપ નથી, ટ્રસ્ટ પણ નથી, પણ તો પણ જ્યારે સદાવ્રત ચાલુ થાય ને આટલો મોટો મહાપ્રસાદાલય બની જાય તો આ બધા સંતોની, વડીલોની, બધાની કૃપાઓ છે, બધાનો પ્રેમ છે. એટલા માટે સાંઈ બાબાએ આ સૂત્ર આપેલું કે પ્રેમ ઇન્સાન કો જિંદા રખતા હૈ. એટલા માટે જે માણસો સાચો પ્રેમ રાખે તો તેના પર ભગવાન પણ પ્રેમ રાખે, ને તો ખાલી ને ખાલી સ્વાર્થ આવે. સાંઈ બાબા પાસે બધા જ કદાચ 90% માણસો શિરડીની અંદર પણ માંગણી માંગવા જાય, પણ ખરેખર તો સદગુરુ પાસે ભક્તિ માંગવા જવું જોઈએ. ભક્તિ માંગે તેની સાથે સદગુરુ એટલા દયાળુ છે કે બધું જ આપી દેવા માટે સમર્થ છે. પણ માણસો માંગે ને માંગે, ખાલી ને ખાલી માયા માંગે, અને સદગુરુ એ માયાને આપી દે, પણ એ માયા ખાલી ક્ષણ પૂરતી હોય. માયા આપી દે તે એ ભક્તો પછી ભગવાનને ભૂલી જ જાય, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે જે માણસો સદગુરુ પાસે ભક્તિ માંગવા ગયા તો તેમનું જન્મો જન્મનું કલ્યાણ નિશ્ચિત થઈ ગયું અને તેને જીવન હંમેશા સદગુરુએ જે કૃપા કરીને આપ્યું એ હંમેશા ટકનારું બન્યું. તો વિશેષમાં એક આમંત્રણ બધાને આપતો જાઉં છું કે સદગુરુએ તો ના કરેલી, પણ અમારા મહાત્માજીએ માતાજીને આરાધના કરીને પણ માતાજીએ કહેલું કે હવે જા બાબા પાસે, બાબા અને માતાજી બંને હા કરી દે, તો સદગુરુએ પાછી હા કરી દીધી. એટલે સાંઈ કથા 13 તારીખથી ગોયમા ગામને ફળિયું, પારસી ફળિયું મહાકાળી માતાના મંદિરે સાંઈ કથા 13 તારીખથી મારી છે એમ તો કહેવાય નહીં, કારણ કે કથા સાંઈની છે. તો બધાને જ ભાવભીનું આમંત્રણ આપું છું, ત્યાં સાંભળવા માટે બધા આવજો. સાંઈધામ પરથી ટેમ્પાઓની પણ વ્યવસ્થા કરેલી છે, કોઈ લાંબેથી આવવાના તો સાંઈધામ પર બધા આવી જજો. અને મૂળ વાતો, જીવનની મૂળ વાતો, સદગુરુ તત્વની મૂળ વાતો આધ્યાત્મિક શૈલીમાં, સંગીત શૈલીમાં પણ અમે કથા કરવાના નથી. આધ્યાત્મિક શૈલી કે જેને મૂળ તત્વ કહેવાય, તો એ આધ્યાત્મિક શૈલીમાં કથા ત્યાં થવાની છે. તો બધાના આમંત્રણ પણ આજે બધા મહાપ્રસાદ લેવા જાય ત્યારે બધા આમંત્રણ લેતા જજો. અને વિશેષમાં સાધુ સંતો અમારા બધા જ જેને દિલના કહેવાય એ પધારેલા છે, તો એટલી વિનંતી ચોક્કસ કરીશ કે આજથી આ ધામ એમ ધામ હતું, પણ સંતોએ બહુ સરસ વાત કહી કે જ્યારે બીજ રોપાય તો એ ભક્તિ કહેવાય, ભક્તિનું બીજ રોપાય અને ત્યાં સારા કાર્યો થાય તો મંદિરનું નિર્માણ થાય, એ મંદિરમાં સારા કાર્યો થાય તો એ ધામના રૂપમાં પ્રગટ થાય. અને એ ધામની અંદર જ્યારે આવા સદાવ્રત ચાલુ થાય તો ત્યારે આજથી આની ગણના તીર્થ ક્ષેત્રની અંદર થાય, આનું તીર્થની ગણતરી થાય આની અંદર, એવું સંત ગાડગે બાબાએ એમના ચરિત્રમાં લખેલું. તો અને એવું કહેવાય કે તીર્થની ખાલી પરિક્રમા પણ કરે તો પણ બધા ભક્તોની મનોકામના પરિપૂર્ણ થઈ જાય. તો બધા જ ભક્તોને વિનંતી કરીશ કે અમારા જેવા ફકીરો પર આવો જ બધા પ્રેમ ભાવ રાખજો. અને બાબા ભક્તોને કહેતા કે ખબર લેતા રહેજો, આવતા રહેજો અને દિલનો નાતો અમારી સાથે રાખજો. આ ફકીર જીનો થઈ ગયો તેનો સાથ જન્મો જન્મ સુધી છૂટી શકતો નથી. તો વિશેષમાં હવે આપણે મહાપ્રસાદાલયનો પણ શુભારંભ કરવાનો છે. જીતુભાઈ કદાચ એમ તો કહી જ દીધું છે જીતુભાઈ વિશેષ કરતા. તો આપણે બધા સંતો સાથે હવે પછીથી ત્યાં પ્રયાણ કરીએ. મહાપ્રસાદમાં કોઈ પણ ઉતાવળ જોલી લવાય નહીં તો બાબાના ચરણમાં મૂકેલી છે, તો એ જોલીની અંદર જે સદાવ્રત માટે અર્પણ કરવાના બાદ અમારો ડાયરો, લોક ડાયરો ચાલવાનો છે, જેમાં કલાકારો સુરદાસ સુરદાસ ગ્રુપ, તો એમના બધા ભક્તો આવી ગયા હતા, એમને પણ તાળીઓથી વધાવીએ અને પાલખીના ભાઈઓને વિનંતી કરીએ કે ડાયરો ચાલુ થાય તે પહેલા તમારું સન્માન કરીને તમારી ભેટ અર્પણ કરવાની છે. તો આપણે મહાપ્રસાદ લઈને પાછા અહીંયા આવીએ, પછીથી તમને વિદાય કરી દેવું. તો બધા જ ભક્તોને ઓમ સાંઈરામ, ઓમ સાંઈરામ. તો આપણે મહાપ્રસાદ આવીને આવો. હાલ. હાલ. હાલ.